રાજ્યમાં આગામી સાત દિવસના સમયગાળા દરમિયાન છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદની ધારણા છે જ્યારે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે ત્રણ થી ચાર દિવસ બાદ અમદાવાદમાં હળવો વરસાદ પડી શકે હાલ રાજ્યમાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી પરંતુ ભેજના કારણે વરસાદની શક્યતા છે તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર થવાની શક્યતા નહીવત છે ચોમાસું મુંબઈ સુધી પહોંચ્યું છે અને અનુકૂળ વાતાવરણ રહેશે તો આગામી દિવસોમાં ગુજરાતમાં પણ પ્રવેશ પ્રવેશશે होती रहेगी खास करके साउथ गुजरात रीजन में और थोड़ा सा पार्ट नॉर्थ गुजरात रीजन का और सौराष्ट्र कक्ष में जैसे अमरेली है है इन का और बाकी जब टेम्परेचर्स का है उसमें अगले सात दिन में कोई विशेष बदलाव होने की संभावना नहीं हैदराबाद के लिए अभी पार्टी फिलव भी रखा है गांधीनगर भी पार्टी फिलव भी रखा है हमने तो उम्मीद है कि अगले